દાણીલીમડા પોલીસને બાતમી મળેલ કે સોરધન તલાવડી જે છે દાણીલીમડા વિસ્તારમાં ત્યાં લઈક હુસેન નામના વ્યક્તિએ પોતાના કબજામાં ગાંજો લાવે છે અને લાવેલ બાદ છૂટક વેચાણ અનુસંધાને તે ગાંજાનો જથ્થો તેના ઘરે છે તે અનુસંધાને દાણીલીમડા પોલીસે રેડ કરતાં કુલ સત્તર કિલોગ્રામ સાતસો નેવું ગ્રામ જેટલો ગાંજાનો જથ્થો જેની કિંમત એક લાખ સત્યોતેર હજાર નવસો ગણી શકાય અને અન્ય મુદ્દામાલ સહિત કુલ એક લાખ ત્યાંશી હજાર સાતસો સિત્તેરનો મુદ્દામાલ જપ્ત કરીને દાણીલીમડા પોલીસે એનડી એક્ટ કલની કલમ આઠ સી વીસ બી ઓગણત્રીસ મુજબ ગુનો દાખલ કરીને આગળની તપાસ હાથ ધરેલી જે અનુસંધાને આ ગુનાના આરોપી લય હુસેન બશીર અહેમદ અંસારીને ગિરફતાર કરવામાં આવ્યા છે અને તેના ભાઈ જે હજી હાલ પકડાયેલ નથી તેનું નામ છે જાવેદ ઉર્ફ બાબુ બશીર અંસારી બંને ભાઈઓ છે અલગ અલગ જગ્યાએ રહે છે અને જે આમાં આ ગુનામાં વોન્ટેડ છે જાવેદ ઉર્ફે બાબુ બશીર અંસારી તે આ જે ગાંજાનો જથ્થો હતો તે લાવેલા હતા અને લઈકના માધ્યમથી તે છૂટક વેચાણ કરવાના હતા લઈકનો ગુનાહિત ઇતિહાસ જોવા જઈએ તો આ પૂર્વ અલગ અલગ શહેરમાં બાર ગુનાઓ નોંધાયેલા છે જેમાં લૂંટ મારામારી મારી સહિતના ગુના આ પૂર્વ પણ એક એનડીપીએસનો કેસ લઈકનો થયેલો હતો આ તપાસમાં દાણી લીમડા પોલીસ ખાસ એ જોશે કે આ મુદ્દામાલ જે જાવે છે તે કોની પાસેથી લાવેલ હતા અને લઈ આ પૂર્વ પણ એનડી ગુનામાં જે ધરપકડ થયેલ છે તો કોને કોને આ વેચે છે અને જે ગાંજાનો જથ્થાનું જે એક ગાંજાનું જે યુઝ થાય છે તેને જળમૂળથી નાબૂદ કરવા માટે દાણીલી લીમડા પોલીસ આ તપાસ હાથ ધરશે અને આ ગુના અનુસંધાને જે લોકો ખરીદતા હશે તેને પણ આઈડેન્ટિફાઈ કરીને મેક્સિમમ લોકોની ગિરફતાર કરીને એનડીપીએસનું જે ચલણ છે તેને છૂટક મજૂરી કરે છે અને પ્રાથમિક લેવલે તપાસમાં જાણવા મળ્યું છે કે તે ગાંજો લાવીને વેચાણ કરવાનું કામ કરે છે

તેને પકડશું તો એ ક્યાંથી લાવે છે કઈ રીતે લાવે છે તેની પણ આ તપાસ હાથ ધરીને આગળની કાર્યવાહી કરવામાં આવશે